નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગારિયાધાર તાલુકાના gujarada ગામમાં વૃદ્ધ ઉપર સિંહે હુમલો કરતા વૃદ્ધને સારવાર અર્થે Bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. gujarada ગામમાં રહેતા હરસુરભાઈ રબારી તેમના ઘરના વાડામાં સૂતા હતા ત્યારે સિંહે હુમલો કર્યો હતો. આ બનાવ અંગે અયુબખાન બલોચે માહિતી આપી હતી.
ભાઈબંધ.
મારા મિત્ર છે અતુલભાઈ ભુરાભાઈ નાંગર રબારી, એ એના માલ ઘેટા બકરાની જે અમારે ત્યાં પેલું કહેવાય ઝોક કહેવાય, એ ઝોકની અંદર બકરા પૂર્યા હતા, બહાર પોતે ખાટલો નાખીને સૂતા હતા, એટલે વસીતાના પાછળથી આવીને સિંહે હુમલો કર્યો. અને આવું અવારનવાર થાય છે. આની પહેલાં પણ બે ગાઉ મારી નાખી, બે ભેંસ મારી નાખી. અમારા ગામડામાં તો આનો બહુ ત્રાસ છે. માનસિક રીતે બધા માલ ઢોરવાળા બહાર પણ નીકળી શકતા નથી અને એની કોઈ બીજી સરકાર સુવિધા કરતી નથી. અમે અવારનવાર ખેતી આપણે ભાઈ જંગલ ખાતાને રજૂઆત પણ કરીએ છીએ કે આમ તમે કરો, પણ અત્યાર સુધીમાં કાંઈ થયું નથી. હવે માણસ માથે પણ હુમલો કરવા મળ્યા છે.
બરાબર. કેટલી ફેરી રજૂઆત કરાવી કાકા?
એ આમાં મૌખિક રીતે હોય, અમે લેખિત તો કાંઈ હોય નહીં. ને આવે ગમે એ પરમાર સાહેબ કે આ તે કહેતા હોય કે આનું કંઈક કરો.
બરાબર. અત્યારે કાકાને કઈ જગ્યા વાગ્યું છે ને કયા?
એના માથામાં વાગ્યું છે, પંજો માથામાં માર્યો છે, પણ માથે ફાળિયું બાંધેલું હતું એટલે ઓછું વાગ્યું છે.
બરાબર.
બાકી નકર તો બહુ તકલીફ થઈ જતી, એના જીવનું જોખમ જ હતું.
gariyadhar, પાલીતાણા, જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રાની પશુઓની અવરજવર વધી હોવાથી વન વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.